પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ તથા દેવ્યાની રાજે ગાયકવાડ સ્કૂલનો 22મો વાર્ષિક રમત ઉત્સવ માંજલપુર ખાતે આવેલ સ્પોર્ટ્સ સંકુલમાં ઉજવવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં લગભગ પ્રી પ્રાઇમરી વિભાગની 50 જેટલી દોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ પ્રાઇમરી વિભાગની 150 જેટલી દોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રી પ્રાઇમરી વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા માર્ચ પાસ્ટ કરવામાં આવી હતી. આ ઉપરાંત ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ દ્વારા પણ માર્ચ પાસ્ટ કરવામાં આવી હતી. સાથે સાથે મલખમ અને રોપ મલખમ પર વિવિધ પ્રકારના આસનો અને વિવિધ કરતબો બતાવવામાં આવ્યા હતા. તેમજ ધોરણ 3થી 12ના વિદ્યાર્થીઓ પોતાનું સ્વરક્ષણ કરી શકે તે હેતુથી કરાટેની પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ વિજેતા વિદ્યાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ રમતોત્સવ દ્વારા વિદ્યાર્થીઓને જીવનમાં સ્વાસ્થ્ય અને તંદુરસ્તીનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શાળાના મેનેજિંગ ડાયરેક્ટર રાની સાહેબા દેવ્યાની રાજે ગાયકવાડ, પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ શાળાના આચાર્ય પી વરદરાજન તથા દેવ્યાની રાજે ગાયકવાડ શાળાના આચાર્ય અને પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ શાળાના સંચાલક ડોક્ટર તુષાર ભોસલે ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
Our serpentine athletes have to go and prove one thing. Look at the flexibility with which their legs bend, go and swell their legs. People used to speak of Alan Lord, the celebrated English wicketkeeper, whether his fielding was made of rubber. Probably we could say the same.
आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।
Assemble for the finishing part.
આજે પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ સ્કૂલ અને દેવેની રાજે ગાયકવાડ સ્કૂલનો 4 દિવસનો annual athletic meet Manjalpur sports complex ખાતે રાખવામાં આવ્યો હતો. આ 22મો સ્પોર્ટ્સ એથ્લેટિક મીટ છે, જેની અંદર લગભગ 2000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જેની અંદર વિવિધ સ્પોર્ટ્સની એક્ટિવિટી, રોપ મલખમ, મલખમ, કરાટે, માર્ચ પાસ્ટ ખાસ અને બીજી બધી શારીરિક પ્રવૃત્તિઓની એક્ટિવિટીઝ થઈ, જેમાં લગભગ 600 બાળકોને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રાઇઝ રાખવામાં આવ્યા હતા. આ આયોજનનું મુખ્ય હેતુ એ છે કે રમતગમત બાળકો એને કરે અને એજ્યુકેશનની સાથે આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, શારીરિક બધી જ વસ્તુનું નોલેજ. અને આપ જોઈ શકો છો, ખૂબ જ સક્સેસફુલી ઓર્ગેનાઇઝ થયું છે અને અમે બધા સ્પોર્ટ્સ ટીચર, સ્કૂલના સ્ટાફ અને સ્ટુડન્ટ્સ અને વાલીઓને ધન્યવાદ માનીએ છીએ કે આ ઇવેન્ટ્સ પાછળ માંજલપુરમાં 4 દિવસથી એક આનંદ ઉત્સવનો, રમત ઉત્સવનો મેળો છે અને બધા એન્જોય કરે.
आज हमारा एनुअल एथलेटिक मीट है। ये हमारा स्कूल में स्पोर्ट्स पीटी के लिए we give special importance. अब ये जो है पिछली एक हफ्ते से उसको बोलते हैं एथलेटिक मीट वीकली उत्सव। इसमें इसका मतलब होल स्कूल का नर्सरी टू क्लास 1 एंड 2 का एक दिन, 3 टू 5 का एक दिन, 6 टू 8 का एक दिन, आज जो चल रहा है 9 टू 12 का है। मतलब क्या है, physical culture is very important. Sound mind and a sound body, that's what we say. The mind has to be sound, the body has to be sound. And you saw march past, rope mallakhamb, mallakhamb and different flat races. That's the speciality of our school.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.